શું તમે ક્યારે શિવલિંગ પર કાળા તલ ચઢાવ્યા છે? શું તમને ખબર છે કે આ નાના તલ ભગવાન શિવને એટલા પ્રિય કેમ છે? શિવપુરાણમાં ઉલ્લેખ છે કે જે ભક્ત શિવલિંગ પર શ્રદ્ધા સાથે કાળા તલ અર્પણ કરે છે તેના બધા પાપ નષ્ટ થઈ જાય છે અને જીવનમાં સાત દિવ્ય લાભ મળે છે. આજની કથામાં અમે જાણીએ છીએ કે કેવી રીતે એક સામાન્ય માણસે કાળા તલનો ઉપયોગ કરીને પોતાનું જીવન બદલે છે અને અંતે ભગવાન શિવે પોતાના રૂપમાં આવીને તેનું માર્ગદર્શન કર્યું. નમસ્કાર મિત્રો, આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ પર ફરીથી દિલથી સ્વાગત છે. તો મિત્રો, જો તમે ખરેખર ભગવાન શિવના સાચા ભક્ત છો તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો. હે ભગવાન શિવ, જે પણ આ વિડિયો લાઇક કરશે, તેના મિત્રો સાથે શેર કરશે અને કમેન્ટમાં હર હર મહાદેવ લખાશે, તેમની જિંદગી ખુશીઓથી ભરજો. ઘણા સમય પહેલા કાશી નગરમાં વિવેક નામનો એક યુવાન રહેતો હતો. તે જીવનની મુશ્કેલીઓથી થાકી ગયો હતો. વેપારમાં નુકસાન, સંબંધોમાં તણાવ અને સતત મનમાં કશ્વ અને નકારાત્મક વિચાર. તેણે અનેક પ્રયાસો કર્યા, કેટલાય મંદિરોમાં ગયો, પરંતુ તેનું મન શાંતિ પામ્યું ન હતું. એક દિવસ તે કાશી વિશ્વનાથ મંદિરે પહોંચ્યો અને ત્યાં બેઠેલા એક વૃદ્ધ સાધુ પાસે જઈને મારી દુઃખદ વાત કરી. સાધુ હસ્યા અને કહ્યું, વત્સ, જો તમે સાચા દિલથી સોમવારે ભગવાન શિવને પાણી ચઢાવ અને કાળા તલ અર્પણ કરો છો તો તમારું જીવન મહાદેવ આપોઆપ બદલશે. વિવેકે તરત જ સંકલ્પ કર્યો. દરેક સોમવારે શિવલિંગ પર પાણી અને કાળા તલ અર્પણ કરવાનો. 21 સોમવાર પસાર થયા અને એક રાત જ્યારે તે ધ્યાનમાં ખોયેલ હતો ત્યારે એક દિવ્ય પ્રકાશ હાંટાઈ ગયો અને સ્વયં ભગવાન શિવ પ્રગટ થયા. તેની આંખો પરથી આંસુઓ વહેવા લાગ્યા. તે ભાવવિભોર થઈને ભગવાન શિવના પગમાં ઝૂકી ગયો અને હાથ જોડીને નમ્ર અવાજમાં બોલ્યો, હે પ્રભુ, શું ખરેખર આ સામાન્ય દેખાવના કાળા તલ એટલા ચમત્કારી હોઈ શકે છે? ભગવાન શિવ હસતા હસતા બોલ્યા, વત્સ, આ માત્ર બીજ નથી, તારી અંદરની શુદ્ધિનું પ્રતીક છે. જ્યારે કોઈ ભક્ત આ તલને મારી પૂજામાં શ્રદ્ધાથી અર્પણ કરે છે ત્યારે તે માત્ર તલ નથી ચઢાવતો, પરંતુ તે પોતાના અહંકાર, પાપ અને મનના દુઃખોને મારા ચરણોમાં સમર્પિત કરે છે.
અને જ્યારે મન તે બોજથી મુક્ત થાય છે અને નિર્મળ અને શાંત બનશે, ત્યારે હું જાતે તેનું રક્ષણ કરું છું. કાળા તલ સૂર્ય જેવું તેજ અને ચંદ્ર જેવી શીતળતા ધરાવે છે. નકારાત્મકતાને દૂર કરીએ છીએ અને મનમાં સત્વનું પ્રસારણ કરીએ છીએ. આમાં તમાસ્યાની આગ છે અને શ્રદ્ધાની ઠંડી છાંટ પણ છે. જે આને સમજીને અર્પણ કરે છે તે મારા હૃદયના નજીક આવી જાય છે. ભગવાન શિવે કહ્યું છે, કાળ તલ ફક્ત બીજ નથી. આ પુનિતતા અને શુદ્ધતાનું પ્રતીક છે. યજ્ઞો અને પૂજામાં જ્યારે આનું અર્પણ કરવામાં આવે છે, ત્યારે આ છેલ્લા જન્મના કર્મોના બંધનને ધીરે ધીરે કાપવાનું કામ કરે છે. આનું અર્પણ આત્માને હલકો બનાવે છે, મનને શાંતિ આપે છે અને આંતરિક ગડબડને શાંત કરવાનું સાધન બને છે. જ્યાં શ્રદ્ધાથી તિલ ચઢાવવામાં આવે છે, ત્યાં તામસિક શક્તિઓ ટકી નથી શકતી, કારણ કે આ અર્પણ નકારાત્મક વિચારો, ભય અને અદૃશ્ય બાધાઓને દૂર કરવાની ક્ષમતા ધરાવે છે. જે સાધક નિષ્ઠાથી તલ અર્પિત કરે છે, તે પોતાને આધ્યાત્મિક ઉન્નતિ તરફ લઈ જાય છે. તેના જીવનમાં શુદ્ધતા, શાંતિ અને શિવ કૃપાનો પ્રવેશ થાય છે. તેથી તલનું અર્પણ માત્ર એક ક્રિયા નથી, પરંતુ આત્માની શુદ્ધતા અને પ્રગતિનું એક દિવ્ય સાધના છે. ભગવાન શિવ બોલ્યા, વત્સ, કાળા તલ માત્ર પૂજા માટેની વસ્તુ નથી. આ પિતૃ તૃપ્તિ અને આત્મિક સંતુલનનું માધ્યમ છે. જ્યારે કોઈ તેને શ્રદ્ધાથી અર્પિત કરવાથી તેના પૂર્વજ ખુશ થાય છે અને તેમના આશીર્વાદથી તેનો જીવનમાં શાંતિ, સલામતી અને સમૃદ્ધિ આવે છે. પિતૃનું અનુકંપા સાથે પરિવારમાં સંતુલન અને સદ્ભાવ રહે છે. કાળા તલ અગ્નિ તત્વનું પ્રતીક છે, જે ઊર્જા, પવિત્રતા અને આંતરિક શક્તિ સાથે જોડાયેલું છે. તેને પૂજામાં અર્પિત કરવાથી શરીર અને મનમાં ઉર્જાનો પ્રવાહ સંતુલિત થાય છે. તેનાથી તણાવ ઘટાડવામાં મદદ મળે છે, અનિદ્રામાં રાહત મળતી રહે છે અને ચિત્તનું ચંચળતા શાંત થવા લાગે છે. તલનું અર્પણ એક સૂક્ષ્મ સાધના છે, જે કેવળ બહારથી નથી, ભીતર ફેરફાર લાવે છે. એટલે તલ અર્પણ કરો, ફક્ત પિતૃઓની ખુશી માટે નહીં, પરંતુ અંદર શાંતિ અને સ્થિરતા મેળવવા માટે પણ. ભગવાન શિવે કહ્યું, વાત્સ, જે ભક્ત નિયમિત રીતે શ્રદ્ધા અને ભક્તિ સાથે દરરોજ શિવલિંગ પર કાળા તિલ અર્પણ કરે છે, તે મારી ખાસ કૃપાને પાત્ર બને છે. કાળા તલ અર્પણ કરવું ફક્ત એક સંસ્કાર નથી, પરંતુ આત્માની નમ્રતા અને ભૂતકાળના કર્મોની પ્રાયશ્ચિતનું પ્રતીક છે.
જે આ સાધના કરે છે, હું સ્વયં તેની જિંદગીના દરેક સંકટમાં રક્ષક બનીને ઊભો થઈ જાઉં છું. તે કેટલું કઠોર સમય ભોગવે, તેને ક્યારે એકલાપન નથી ઘેરતું, કારણ કે હું તેની આત્માના નજીક છું. મારા પ્રત્યેની તેની ભક્તિ અને તેના તલ અર્પણ તેને દુઃખના સમયમાં રક્ષક અને ખુશીના સમયમાં આશીર્વાદ તરીકે મળે છે. તેથી યાદ રાખવું કે કાળા તલ અર્પણ માત્ર એક અનુષ્ઠાન નથી, પરંતુ મારા સાથે આત્મિક સંબંધ બાંધવાના જીવંત માધ્યમ છે. ભગવાન શિવને પામીને વિવેકનું હૃદય શાંતિ પામે છે. જે માણસ પહેલા જટિલતાઓથી ભરેલો હતો, તે હવે શાંતિ, શ્રદ્ધા અને વિશ્વાસથી ભરાઈ ગયો. તેણે પોતાના જીવનમાં સંયમ, સેવા અને ભક્તિને મુખ્ય મંત્ર તરીકે સ્વીકૃત કરી લીધું. તે દરેક સોમવાર ઓમ નમઃ શિવાયનો જાપ કરે છે. શિવલિંગ પર કાળા તલ ચડાવી અને સતત શિવનું ધ્યાન રાખતા. થોડા જ મહિના પંચે તેમના વેપારમાં સુધારો થવા લાગ્યો. પારિવારિક જીવાદોરી સુખદ અને સંતુલિત થઈ ગઈ અને તેમનું મન સંપૂર્ણ રીતે શિવમાં વસી ગયો. હવે વિવેકને કોઈ ડર નહોતો, કોઈ અશાંતિ નહોતી, કારણ કે હવે તેમના અંદર શિવનું વાસ હતું. આ જ શિવ છે જે ફક્ત આરાધનાથી નહીં પરંતુ સાચા મન, સેવા અને ત્યાગથી ખુશ થાય છે. આ કથામાંથી આપણને આ શીખ મળે છે કે કાળા તલ ફક્ત અર્પણ નથી, પરંતુ શુદ્ધતા અને પાપના મુક્તિના પ્રતીક છે. જ્યારે આ તલને શ્રદ્ધાપૂર્વક મૂકવામાં આવે છે, તો આ પિતૃઓની તૃપ્તિનું માધ્યમ બની જાય છે અને પૂર્વજોની કૃપા તેના જીવનમાં ઉતરવા લાગે છે. કાળા તલ મન, શરીર અને આત્મા ત્રણેયને સંતુલિત કરે છે. તેમાં અગ્નિનું તત્વ છુપાયેલું હોય છે, જે નકારાત્મક ઉર્જા, તણાવ અને ચિત્તની ચંચળતા શાંતિ આપે છે. જ્યારે કોઈ શિવલિંગ પર કાળા તલ ચઢાવે છે, ત્યારે તે માત્ર બીજ નહીં ચઢાવે, તે પોતાનો અહંકાર, પાપ અને દુઃખ ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરે છે. આ અર્પણ આત્મસમર્પણની નિશાની છે અને સચી શ્રદ્ધાથી કરવામાં આવેલી રાજ કરતા દરેક અર્પણ સીધું શિવ સુધી પહોંચે છે. આ જ કારણ છે કે ભગવાન શિવને કરુણા કહેવાય છે. જરા સમુંઢા અને ભક્તિનો સીધો ફળ આપનાર દેવતા કહેવામાં આવે છે.
જે ભક્ત સચોટ ભાવ સાથે તલ ચઢાવે છે, તેનો જીવન અમૃતમય બની જાય છે. ભગવાન શિવ કહે છે, વત્સ, તારા હાથમાં કાળા તલ માત્ર એક બીજ નથી. આ ઉદ્ધારની ચાવી છે. જ્યારે તું આ તલને શ્રદ્ધા અને ભક્તિથી મારી સ્વરૂપ પર અર્પિત કરે છે, ત્યારે તું તારા અંદરના અંધકાર, તારા ડર અને તારા દુષ્ટાગ્રહો બધા મને સમર્પિત કરતો હોય છે. અને હું એ અર્પિત દુષ્ટાઓને ત્રિનેત્રની અગ્નિથી ભસ્મ કરીને તને અંદરથી પ્રકાશિત કરું છું. જો આ કથા તને પ્રેરણાદાયક લાગી હોય તો તેને લાઇક કર, શેર કર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. આ વિડિયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.